સુરત નવી સિવિલ માં કેટલાક સિક્યુરિટી ગાર્ડ અને સુપરવાઇઝર યોગ્ય ફરજ બજાવતા નહી હોવાથી કિડની બિલ્ડિંગમાંથી છેલ્લા દસ થી પંદર દિવસમાં પચાસ થી વધુ પાણીના નળ બાથરૂમ સહિત અન્ય જગ્યા પરથી ચોરી થતા સતત પાણી વહેવાના લીધે ડોક્ટર દર્દીઓ કે તેના સગા સંબંધીઓની હાલત કફોડી થઈ છે ત્યારે તંત્ર માત્ર તપાસ કરીએ છે એનું રટણ કરી રહ્યું છે સુપ્રિન્ટેન્ડન્ટ તો આ ઘટના ધ્યાનમાં હોવાનું કહીને કાર્યવાહી કરવાનું કહી રહ્યા છે પ્રાપ્ત વિગત અનુસાર સુરતની નવી સિવિલ હોસ્પિટલ કેડરી બિલ્ડિંગમાં ટ્રોમા સેન્ટર ઓપીડી વોર્ડ સહિતના જરૂરી વિભાગના બાથરૂમ અને વોશ બેઝિંગમાં હાથ ધોવા અને જરૂરી ઉપયોગ કરવા સહિતના માટે વ્યવસ્થા કરવામાં આવી છે પણ છેલ્લા દસ થી પંદર દિવસથી બાથરૂમ સહિતની જગ્યાએથી પચાસથી વધુ પાણીના નળની ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું હતું જ્યારે નળ ચોરી થયા બાદ જ્યાં સુધી બીજો નળ નહીં નાખે ત્યાં પાણી સતત વહેતું રહે છે છેલ્લા દસ થી પંદર દિવસ દરમિયાન ચોરી થયેલા નળ તંત્ર દ્વારા નવા નળો નાખવામાં આવી રહ્યા છે પરંતુ સિવિલમાં સુરક્ષા અને સલામતી માટે ત્યાં સિક્યોરિટી ગાર્ડ કે સિક્યોરિટી હાલમાં પાણીના નળની ચોરી થાય છે પણ તેની તંત્ર ગંભીર નોંધ નહીં લે તો દર્દીના સારવાર માટે જરૂરી સાધનો સહિત કિંમતી વસ્તુઓ પણ ચોરી થવાની શક્યતા છે બીજી તરફ એવું પણ જાણવા મળ્યું કે સિવિલની ત્રણ બિલ્ડિંગ સહિતોનો વિસ્તાર મોટો છે તેમ છતાં ઓછા સિક્યુરિટી ગાર્ડ ફરજ બજાવે છે આ સંજોગોને કારણે હોસ્પિટલમાંથી ચોરીઓ થતી હશે કે વાહનોનું પાર્કિંગ પણ બરાબર થતું નથી સિક્યુરિટી ગાર્ડની સંખ્યામાં ઘટાડો છે નમસ્કાર હું ડોક્ટર ધારિત્રી પરમા સુપ્રિન્ટેન્ડન્ટ સિવિલ હોસ્પિટલ તરફથી આપની વાત કરી રહી છું મારા પણ જાણવામાં આવ્યું છે કે અમારે ત્યાં આવેલી કિડની હોસ્પિટલ અથવા તો કિડની બિલ્ડિંગ નામે આવેલી હોસ્પિટલ જ્યાં આગળ છેલ્લા અઠવાડિયા દરમિયાન થોડાક નળની ચોરી થયેલ છે મેં એના માટે કમિટીની ઉટાવી લઈ છે અને મિટિંગ ચાલી રહી છે કે ક્યાં અને કેમ અને શું થયું સિક્યોરિટી કેમેરામાં એને કંઈ જાણ થઈ નથી સો અમારું માનવું છે કે આ બિલ્ડિંગમાં કન્સ્ટ્રક્શન કામ ચાલી રહ્યું છે હાલમાં અમારી જૂની બિલ્ડિંગમાંથી અમે નવી બિલ્ડિંગમાં એટલે કે કિડની બિલ્ડિંગ અને જૂની કોવિડ બિલ્ડિંગ તરીકે જાણીતી સ્ટેમ્પસલ બિલ્ડિંગમાં શિફ્ટ કરવાની તૈયારીમાં છે સો શિફ્ટિંગ પૂર્વેની તૈયારી વોર્ડ અને ઓટી અને હોસ્પિટલ અંગેની ચાલી રહી છે જે અંગે કન્સ્ટ્રક્શન કામ ચાલી રહ્યા છે તો શક્યતા છે કે કન્સ્ટ્રક્શન કરતાં લેબર વર્ક કે અવર જવર પર પૂરો કંટ્રોલ ન હોવાથી આ ચોરી થઈ હોઈ શકે જે અંગે તપાસ ચાલુ છે ત્યારે આ અંગે સુરત સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર ધારિત્રી પરમારે જણાવ્યું હતું કે સુરત સિવિલ હોસ્પિટલની કિડની બિલ્ડિંગમાં નળની ચોરી થતી હોય તેવું મારા ધ્યાન પર આવ્યું છે આ બાબતે મીટિંગ પણ બોલાવવામાં આવી આવી છે છે અને તપાસ કરવામાં રહી કે ક્યાંથી કેટલા નળની ચોરી થઈ છે વધુમાં હતું કે સુરત સિવિલ હોસ્પિટલમાં જૂની બિલ્ડિંગમાંથી નવી બિલ્ડિંગમાં વોર્ડને ટ્રાન્સફર કરવાની કામગીરી ચાલી રહી છે આ સાથે જ કન્સ્ટ્રક્શનની પણ કામગીરી ચાલી રહી છે કોઈ મજૂરો દ્વારા આ ચોરી કરવામાં આવી હોય તેવી શક્યતાઓ છે સીસીટીવીની તપાસ કરવામાં આવી રહી છે જો કોઈ સામે આવશે તો આગળની કાર્યવાહી કરવામાં આવશે એની એક્ઝેક્ટ વિગત હજુ મારી તપાસ ચાલુ રહી છે એટલે હું કહી નહીં શકું પરંતુ નળ અને મતલબ ટોયલેટ બાથરૂમ અને એ એરિયામાંથી નળની ચોરી થયેલ છે એવું મારી જાણમાં છે નળની ચોરી અને પાણીની સંભાવના જોડે કંઈ ખાસ ના હોય કામ ચાલે છે એટલે નળ પાણીનો સપ્લાય ઓન એન્ડ ઓફ બંધ ચાલવા ચાલુ કરવામાં આવે છે પરંતુ લોજિકલી મને નથી લાગતું કે નળની ચોરી અને પાણીનું બંધ થવાનું કોઈ કનેક્શન હોય સિવાય કે એ જ માણસો ચોરી કરી ગયા હોય પ્રાઇમરી સીસીટીવીની તપાસમાં હજુ ખબર પડી નથી સીસીટીવીના રેકોર્ડિંગ બહુ લાંબા હોવાથી હંડ્રેડ તપાસ પૂરી થઈ નથી પરંતુ પ્રાઇમરી તપાસમાં હજુ સુધી કોઈ પર એલિગેશન કરી શકાય એવું નથી એ ડિપેન્ડ હવે કોઈ વિક્ટિમ મળે તો એફઆઈઆર કરીએ અથવા તો પછી તો સિક્યોરિટીને ટાઈટ કરવાનો ઇસ્યુ આવે બીપોર્ટ ન્યૂઝ સુરત